મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. આખી વાર્તા સાંભળો. મારા કાકી દરરોજ અમને એમ જ કહીને જતા હતા કે હું બજારમાં શાકભાજી લેવા માટે જાઉં છું અને જલ્દી જલ્દી પાછી આવી જઈશ. પણ મિત્રો, આમાં કંઈક અલગ જ વાત હતી અને ત્યારે પછી હું મારા કાકીને જવા માટે ક્યારે પણ ના પાડતો નહીં. અને એક દિવસ તો મેં વિચાર્યું હતું કે હું ઘરે હોઉં જ છું, છતાં મારા કાકી શાકભાજી લેવાનું મને કેમ નહીં કહેતા હોય યાર, અને તે એકલા જતા રહે છે, કેમ જતા રહે છે? એક દિવસ તો મેં વિચાર્યું હતું કે આજે હું તેની પાછળ જઈશ અને પાછળ જઈને જોઈશ કે કાકી શું કામ કરે છે. ત્યારે કાકી સવારમાં વહેલા ઊભા થયા અને જલ્દી જલ્દી જ બધું ઘરનું કામ, એટલે કે જે ઘરનું કામ હોય બધું જ પૂરું કરી નાખ્યું. અને બપોરનો સમય થતાં થતાં તે મારી પાસે આવી ગયા હતા અને મને કહેવા લાગ્યા હતા કે Rahul, હું બજારમાં જાઉં છું અને એક કલાકમાં પાછી આવી જઈશ. ત્યારે મેં કહ્યું હતું કે ઠીક છે કાકી, તમે જાઓ. અને જેવા જ કાકી ઘરની બહાર નીકળ્યા હતા તો હું તેનો પીછો કરવા લાગ્યો હતો અને એટલે કે હું તેની પાછળ પાછળ જવા લાગ્યો. અને મારા કાકી બજારની તરફ ના ગયા, પરંતુ તે ખેતર તરફ જવા લાગ્યા હતા. હું તેને જોઈને હેરાન થઈ ગયો હતો, કારણ કે કાકી તો કહી રહ્યા હતા કે હું બજારમાં જાઉં છું અને શાકભાજી લેવા જાઉં છું, પરંતુ તો તે બહાર ખેતરની તરફ જઈ રહી હતી અને તે જગ્યા તો સાવ સુમસામ હતી, એટલે કે ત્યાં કોઈ ના હોય. અને ત્યાર પછી તો હું પણ તેનો પીછો કરવા લાગ્યો હતો અને તેની પાછળ પાછળ જવા લાગ્યો હતો. અને થોડી જ વાર પછી તો મિત્રો એવું થયું તે તમે જાણશો તો ખરેખર ચોંકી જશો યાર. એક ખેતરની અંદર અવાવરી જગ્યા હતી અને ત્યાં નાની એવી એક ઝૂંપડી હતી અને મારા કાકી તેની અંદર જતા રહ્યા. મિત્રો, હું તો ચૂપચાપ આ બધું જોઈ રહ્યો હતો અને મને બધું જ સાફ સાફ દેખાઈ રહ્યું હતું. હું લીમડાનું ઝાડ હતું તેની પાછળ છુપાઈને બધું જ જોઈ રહ્યો હતો. ત્યાર પછી થોડી જ વાર પછી ત્યાં બે છોકરા આવ્યા અને તે પણ ઝૂંપડીની અંદર જતા રહ્યા હતા. આ બધું જોઈને હું ઝૂંપડી તરફ જવા લાગ્યો અને ઝૂંપડી પાસે પહોંચી ગયો હતો. ત્યાર પછી મિત્રો મને કંઈ દેખાઈ રહ્યું ન હતું, પરંતુ મને કાકીનો હલકો હલકો અવાજ સંભળાઈ રહ્યો હતો અને મને કંઈ સમજાવવામાં આવતું ન હતું કે અંદર શું થઈ રહ્યું છે અને અંદર શું ચાલી રહ્યું છે. ત્યાર પછી હું મારા ઘરે આવીને બેસી ગયો અને મારા ઘરે કોઈ હતું નહીં. ત્યાર પછી મારા મમ્મી પપ્પા એક પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષક હતા, એટલે તે મારા કાકા બાજુના શહેરમાં નોકરી કરતા હતા અને મારા મમ્મી પપ્પા તો નિશાળે સ્કૂલે ગયા હતા, એટલે કે ભણાવવા માટે જઈને શિક્ષક હોય તો. એટલે મારા કાકા અઠવાડિયે એક જ વાર ઘરે આવતા અને મારા કાકી તેનો ફાયદો ઉઠાવી રહ્યા હતા. જ્યારે કાકી તો પાછા આવ્યા હતા તો મેં તેને પૂછ્યું હતું કે કાકી, તમે ઝૂંપડીની અંદર શું કરી રહ્યા હતા? મિત્રો, ત્યાર પછી તો એવું થયું ને ખરેખર તમારા હોશ ઉડી જશે યાર, તમારા પગ નીચેથી જમીન સરકી જશે. અને તમારી સાથે બે છોકરા કોણ હતા? મારી વાત સાંભળીને કાકી એકદમ ચોંકી ગઈ અને ડરતા ડરતા બોલી હતી, નહીં દીકરા, હું તો બજારમાં ગઈ હતી. મેં કહ્યું, કાકી સાચું બતાવો અને તમે સાચું બોલો, તમે મારી સામે ખોટું ના બોલશો યાર, કારણ કે હું તમારી પાછળ પાછળ આવીને બધું જ જોઈ ગયો હતો. અને ત્યાર પછી મિત્રો મારા કાકીએ મને સાચું કહેવા લાગ્યા હતા. મેં પણ મોકો જોઈને કહી દીધું, મારે પણ તમારી સાથે એ જ રમત રમવી છે, મને પણ રમવાનું મન થાય છે, હું પણ એક છોકરો છું, શું તમે મારો સાથ આપશો?
પહેલાં તો તે મને ના પાડવા લાગ્યા અને મને કહી રહ્યા હતા કે તું આ રમત માટે ખૂબ જ હજી નાનો એવો છે. અને ત્યાર પછી તો મારા kaki મને કહેવા લાગ્યા હતા કે જ્યારે તું મોટો થઈ જઈશ ને ત્યારે હું તને આ બધી રમત રમતા શીખવાડીશ અને પછી તું આરામથી રમજે. મેં કહ્યું નહીં, મને કેરમની રમત રમવાનું ખૂબ જ મન થઈ રહ્યું છે અને અત્યારે જ રમવાનું મન થઈ રહ્યું છે, એટલા માટે મને તે રમત શીખવો. અને કાકીને લાગ્યું કે જો હું તેને રમત રમતા નહીં શીખવાડું તો તે ઘરે બધાને જ મારી વાત બધી કહી દેશે. અને મારા kaki રમત રમવા માટે બિલકુલ તૈયાર થઈ ગયા હતા અને તેણે કહ્યું હતું, જો મને રમત રમવામાં મજા નહીં આવે તો હું તારી સાથે રમીશ નહીં, ત્યાર પછી હું વચ્ચે જ રમવાનું બંધ કરી દઈશ. ત્યાર પછી મિત્રો મેં કહ્યું હતું કે ઠીક છે, જો તમને મજા ન આવે તો તમે બધું જ બંધ કરી શકો છો, હું મારી રીતે ખૂબ જ સારું રમવાની કોશિશ કરીશ અને બને ત્યાં સુધી તમને મજા કરાવીશ. તો કાકીએ કહ્યું હતું કે સારું, આજે સાંજે જમ્યા પછી તું મારા રૂમમાં આવજે અને આપણે બંને સાથે રમીશું. હું ખૂબ જ ખુશ થઈ ગયો હતો મિત્રો. અને હવે હું સાંજ પડવાની રાહ જોઈને બેઠો હતો અને સાંજ પડવાની રાહ જોઈને બેઠો હતો, કારણ કે સાંજે રમત રમવાની હતી. અને મારા કાકીએ જમવાનું બનાવ્યું, અમે બધાએ સાથે ભોજન જમી લીધું. ત્યાં કાકીએ એક ફોન આવ્યો હતો, તે ફોન ઉપર વાત કરવા લાગ્યા હતા અને બધા જમીને પોતપોતાના રૂમની અંદર જતા રહ્યા હતા, કારણ કે જમીને પછી તો સુવાનું હોય ને. અને પછી kaki ભોજન કરવા લાગ્યા. ત્યાર પછી જમ્યા પછી વાસણ ધોયા અને મને પોતાના રૂમમાં આવવા માટે કહ્યું હતું. અને હું ખૂબ જ ખુશ હતો મિત્રો, કારણ કે આવી રમત રમવા માટે કોણ ખુશ ના હોય. હું પહેલેથી જ રાહ જોઈ રહ્યો હતો. રાતના લગભગ દસ વાગ્યા હતા અને હું મારા કાકીના રૂમમાં ગયો હતો. તેના રૂમમાં હું સૂતા સૂતા ટીવી જોઈ રહ્યો હતો. ત્યાર પછી થોડી જ વાર પછી મેં મારા હાથ અને તેની ઉપર રાખ્યો અને તેને કહેવા લાગ્યો હતો કે ચાલો આપણે રમત શરૂ કરીએ. કાકીએ કહ્યું, પોતાનો ફોન બાજુમાં રાખી દીધો અને કેરમ રમવા માટે તૈયાર થઈ ગયા હતા મિત્રો. અને ત્યાર પછી તો એવી કેરમ રમી યાર મિત્રો, તમને શું કહું યાર, હું અને kaki કેરમ રમવા લાગ્યા. મને કેરમ રમવામાં ખૂબ જ મજા આવી રહી હતી મિત્રો, અને હું પહેલી વાર મારા kaki સાથે રમી રહ્યો હતો. અને ત્યાર પછી મારા કાકીને પણ મારી સાથે રમવામાં બિલકુલ ખૂબ મજા આવી રહી હતી. અને થોડી જ વાર રહીને હું આઉટ થઈ ગયો હતો. ત્યારે મારા કાકીએ મને કહ્યું હતું કે દીકરા, તું તો ખૂબ જ જલ્દી આઉટ થઈ ગયો છો યાર, મને એવું લાગે છે કે તું રમતમાં થોડોક થાકી પણ ગયો છે. ત્યાર પછી મેં કહ્યું, kaki, હું આજ સુધીમાં ક્યારેય પણ આવી રમત નથી રમ્યો, એટલે મને બરાબર પ્રેક્ટિસ નથી. હવે ફરી વખત જ્યારે આપણે રમીશું ત્યારે હું જરૂરથી ધ્યાન રાખીશ અને હું જરૂર એક બે કલાક રમીશ અને કદાચ વધારે સમય પણ લાગી શકે, એટલે ત્રણથી ચાર કલાક પણ હું રમી શકું. ત્યારે મિત્રો આ મારી આ વાત સાંભળીને મારા kaki હસવા લાગ્યા હતા અને તે મને કહી રહ્યા હતા કે સારું, હવે જ્યારે પણ તારું મન થાય રમવાનું, કેરમ રમવાનું, ત્યારે તું મારી સાથે કેરમ રમવા આવી જજે અને ચોક્કસથી હું તને ક્યારેય પણ ના નહીં પાડું. અને હું ખૂબ જ ખુશ થઈ ગયો હતો મિત્રો. મારા મનમાં કંઈક અલગ જ વિચારો આવી રહ્યા હતા. થોડા દિવસ પછી હું ફરી વખત ગયો, મારા kaki સાથે કેરમ રમવા લાગ્યો હતો અને આ વખતે તો મિત્રો હું ખૂબ જ સરસ રમત રમી રહ્યો હતો. અને એક દિવસ મારા કાકીને મેં પૂછ્યું હતું, kaki તમે રોજ તે ખેતરની ઝૂંપડીમાં જાઓ છો ત્યાં તમે શું કરો છો? ત્યારે કાકીએ મને કહ્યું હતું કે એ ઝૂંપડીની અંદર બે છોકરા આવે છે ને, એ ઝૂંપડીમાં આપણા ગામના કોઈ એટલે કે ગમે તે વ્યક્તિ હોય ને આપણા ગામનું, એ કોઈ ના આવી શકતા નથી, કારણ કે તેણે ગામના કોઈની સાથે ઝઘડો કરેલો છે અને તે બંને મારા કાકાના જ છોકરા છે. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તે જાણવા માટે વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોમાં એક મસ્ત મજાની કોમેન્ટ કરી દો વિડીયો કેવો લાગે. અને તે પોતાના ખેતરની અંદર શાકભાજી ઉગાડે છે. તે મારા માટે શાકભાજી પણ ઝૂંપડીમાં મૂકી રાખે છે અને હું તે બધી જ શાકભાજી લઈને બીજા લોકોને વેચી દઉં છું. ત્યારે જ મિત્રો હું વિચારી રહ્યો હતો કે કાકી બે છોકરા સાથે કોઈ બીજો જ સંબંધ ધરાવે છે, પરંતુ આવું કંઈ ન હતું અને એવું હતું જ નહીં. એ બધી જ મારી ભૂલ હતી અને મારા મગજમાં ખોટા વિચારો હતા. તે બસ શાકભાજી માટે ત્યાં જતા હતા, પરંતુ મારે માટે તો તે સારી વાત હતી, કારણ કે તેના લીધે મને મારા કાકી સાથે કેરમ રમવાની ખૂબ જ મજા પડી ગઈ હતી. મિત્રો, હું પણ મારા કાકી સાથે ખૂબ જ રમતા રમતા મારી સાથે મજા કરી રહ્યો હતો અને ખૂબ જ સારું એવું ધ્યાન રાખતા હતા. મિત્રો, તમને આવો મોકો મળે તો તમે શું કરો યાર, કમેન્ટમાં કહેજો. અને જ્યારે પણ મારા માટે જરૂર પડતી હોય ત્યારે તે મારો સાથ આપતા હતા. હું પણ તેનો સાથ દેવા માટે હંમેશા તૈયાર રહેતો હતો. મિત્રો, આ મસ્ત મજાની સ્ટોરીથી આપણને એ બધી શીખ મળે છે કે આપણને આપણા ઘરના વડીલો સારું કામ કરતા હોય ને અને એ કોઈના ડરથી સ્ત્રી અથવા પુરુષને કોઈ પણ જાતિને ગમે તે માણસને ગલત કામ ન કરવું જોઈએ, એટલે કે ખોટું કામ ન કરવું જોઈએ મિત્રો. અને હા, રાહુલની જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત, કમેન્ટમાં કહેજો. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા ગુજરાતનો મિત્ર તમારી માટે દરરોજ નવી નવી વાર્તાઓ લાવે છે અને તમને સાથ પણ આપે છે, તમને હસી મજાક કરાવે છે. તો મિત્રો, તમારે પણ મને સાથ આપવો જોઈએ અને એક મિત્ર તરીકે મારી મદદ કરવી જોઈએ. તો મિત્રો ધન્યવાદ. કાલે ફરી મળશું એક નવી સ્ટોરીમાં એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. વિડીયો જોતા રહો, હસતા રહો અને કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. વિડીયો પૂરો જુઓ. આપ સૌ બદલને ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, દિલથી ખૂબ ધન્યવાદ. કાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, અમને મદદ કરો અને સપોર્ટ કરો. ત્યાં સુધી આવજો મિત્રો. સબસ્ક્રાઈબ કરો, અમને મદદ કરો અને સપોર્ટ કરો. ત્યાં સુધી આવજો મિત્રો. કાલે.